સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ આપણે બનાવવાના છીએ હાંડવો. તો આપણે એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી તુવેરની દાળ ને અડધી વાટકી ફોતરા વગરની મગની દાળ ને અડધી વાટકી અડદની દાળ. આપણે આ 3-4 કલાક પલાળી દીધું છે. હવે આપણે આને પીસી નાખશું. હવે જો આપણે આ સરસ પીસાઈ ગયું છે, બહુ ઝીણું નહીં ને બહુ જાડું નહીં. તો હવે આપણે આને થોડી વાર તડકે મૂકી દઈશું એટલે આથો આવી જાય. આ બેટરને આપણે 2 થી 3 કલાક થઈ ગયા છે, તો બેટરનો આવો આથો આવી ગયો છે. હવે આપણે એમાં આ બધા વેજીટેબલ મિક્સ કરીશું. કાંદા, કેપ્સિકમ, ગાજર છે, પછી સિંગદાણાનો ભૂકો છે, દૂધી છે, મીઠું અને આદુ મરચાંની પેસ્ટ. તો આ બધું હવે આપણે ઉમેરી દઈશું. આપણે આ વેજીટેબલ બધા નાખી દીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 2થી નાની 3 ચમચી મીઠું ઉમેરીશું. આપણે હળદર ભૂલાઈ ગઈ હતી તો એક ચપટી હળદર નાખીશું. હવે પણ આપણે એકદમ 5 મિનિટ સતત આમને હલાવતા રહીશું. આમ હલાવવાથી શું કહેવાય, અંદર હવા ભરાય એટલે આપણો હાંડવો સરસ ફૂલે. આપણે થોડીક રાઈ નાખશું. રાઈ થોડીક તતડે એટલે થોડાક તલ ઉમેરી દઈશું. તલ ઉમેરાઈ જાય એટલે થોડોક લીમડો નાખશું. પછી આપણે હાંડવાનું આ બેટર ઉમેરી દઈશું. હવે આપણે થોડી વાર ઢાંકી દઈશું. 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. બીજી બાજુ પણ ફેરવી નાખ્યો છે. તો આપણો હાંડવો હવે તૈયાર થઈ ગયો છે. તો આપણો મસ્ત મજાનો હાંડવો તૈયાર થઈ ગયો છે.